શનિવાર શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ છે તો આ વિડીયોમાં શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવની પૂજન વિધિ તેનું મહાત્મ્ય આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા સાંભળશું સૌ પહેલા તો ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રોને દરેક ભાઈ બહેનોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના બોલો કૃષ્ણ કનૈયા લાલની જય મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ એ શ્રી હરિવિષ્ણુના આઠમા અવતાર તરીકે પૃથ્વી ઉપર મનુષ્ય રૂપે અવતાર ધારણ કર્યો ગોકુળમાં યશોદાના પુત્ર બનીને માં યશોદાને અનહદ પ્રેમ આપ્યો બાળ લીલાઓ કરી ગાયો ચરાવી બાળસખાઓને માખણ ચોરી ચોરીને ખવરાવ્યા કાળી નાગને નાથ્યો મામા કંસનો વધ કર્યો અને ગોપીઓ સાથે રાસલીલા કરી એવા જગતના નાથ એ ભગવાન શ્રીકૃષ્ણનો જન્મદિવસ એટલે શ્રાવણ મહિનાની વધ પક્ષની અષ્ટમી તિથિ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ જન્માષ્ટમી પૂરી શ્રદ્ધાથી આઠમનું વ્રત અને ઉપવાસ કરવાથી મનુષ્યને જન્મોના પાપોમાંથી મુક્ત મળશે એવું વિધાન બ્રહ્મપુરાણમાં કરેલું છે જન્માષ્ટમીનું આવ્રત આ વ્રત ખૂબ જ પુણ્યદાયી છે શાસ્ત્રોમાં કહ્યું છે કે જન્માષ્ટમીના દિવસે લડ્ડુ ગોપાલને વિધિ વિધાનથી પૂજા કરવી ભગવાન શ્રી કૃષ્ણનું આ દિવસે આ તિથિએ આસન ફૂલ ઝૂલા પાધ્ય મોરપંખ આદિથી પૂજન કરવું પંચામૃતથી સ્નાન કરાવી અનુલેપન અને આચમન દ્વારા ભગવાનને ફળ ફૂલથી પૂજા કરવી તથા સુંદર વસ્ત્રો અને સુંદર આભૂષણો પરિધાન કરીને તથા ધૂપ દીપ અષ્ટગંધથી આરતી કરી બાલગોપાલને દૂધ દહીં માખણ મિશ્રી પંજરી સુખડી અને મીઠાઈ તેમજ ફળ અર્પણ કરી આ રીતે શુદ્ધ અને પવિત્રતાથી પૂજન કરવાથી જન્માષ્ટમીનું આ વ્રત ખૂબ જ ફળદાયી છે ભગવાન શ્રી કૃષ્ણ એ જગતના પાલનહાર છે જગતના પોષણહર્તા છે આથી નંદલાનો જન્મદિવસ તથા નંદ જન્મોત્સવ ઈશ્વર ઉપર પૂરી શ્રદ્ધા રાખીને જરૂર ઉજવવો જોઈએ આ દિવસે સંતાન ગોપાલ મંત્ર વિષ્ણુ સહસ્ત્ર નામની માળા કરવી ભાગવદ્ ગીતાના પાઠ કરવા ભજન કીર્તન કરી હરિના ગુણ ગાય ભક્તિ અને શક્તિ પ્રમાણે આવ્રત કરવું આવ્રત કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો જોઈએ રાત્રે બાર વાગ્યે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ત્યારે સેવા પૂજા કરી આરતી થાળ અને સ્તુતિ કરીને ભગવાનની પ્રસન્નતા માટે નંદ ઘેર આ ભર્યો જય કનૈયા લાલ કી હાથથી ઘોડા પાલકી જય હો નંદ લાલકી આ નાદનો જય ઘોષ કરવો ભગવાન શ્રી બાલકૃષ્ણનો જન્મ ઉત્સવ થઈ જાય ત્યાર પછી રાત્રિના બાર વાગ્યા પછી ભગવાનને જે ભોગ અર્પણ કર્યો હોય તે પ્રસાદી લઈ પારણા કરી શકાય ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે બીજા દિવસે એટલે કે નોમના દિવસે જ્યારે નંદ મહોત્સવ થાય ત્યારે ગાય માતાની સેવા પૂજા કરવી કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય વહાલી હતી તથા અષ્ટમી અને નવમીના દિવસે તુલસી માતાની પૂજા જરૂર કરવી જોઈએ તુલસી માતાને દીપદાન કરવું જોઈએ માતા તુલસીના આઠ પવિત્ર નામ છે તેનું સ્મરણ કરવું જોઈએ વૃંદા વૃંદાવની વિશ્વ પૂજિતા વિશ્વ પાવની ધ્રુપસ્વારા નંદિની તુલસી અને કૃષ્ણજીવની માતા તુલસીના આ આઠ નામ જપવા માત્રથી જ મન અને હૃદય પવિત્ર થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે કારણ કે ભગવાન શ્રી હરિવિષ્ણુને તુલસી અતિ પ્રિય છે આથી તુલસી માતાની પૂજા કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું જે બાળ સ્વરૂપ છે બેઠેલી મુદ્રામાં હોય છે તેને લડ્ડુ ગોપાલ કહેવામાં આવે છે આ મૂર્તિ જો ઘરના મંદિરમાં હોય તો તે ખૂબ જ શુભ ગણાય છે જેના ઘરના મંદિરમાં ગોપાલની મૂર્તિ હોય તેના ઘરમાં ક્યારેય સંતાનની ખોટ નથી આવતી તેનો વંશનો વેલો સદાય ચાલુ રહે છે તથા ભગવાન રાધાકૃષ્ણની જે ઉભી મુદ્રામાં મૂર્તિ હોય છે તે યુગલ સ્વરૂપ કહેવાય છે તેની મૂર્તિ કે ફોટો પણ ઘરમાં રાખવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રીહરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરતી વખતે દૂધ દહીં માખણ મિશ્રી તથા પંજરીનો ભોગ ખૂબ જ શુભ ફળ આપે છે ઈશ્વરની એક નિષ્ઠાથી કરેલી ભક્તિ હંમેશા ઉત્તમ ફળદાયી રહે છે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે મનુષ્ય હંમેશા સંતુષ્ટ મન રાખે છે તન મન અને ઇન્દ્રિયોને પવિત્ર રાખે છે તે ભક્ત મને પ્રિય છે વેદોમાં પણ કહ્યું છે કે જે મનુષ્ય ઈશ્વરની આરાધના કરે છે શુદ્ધ ભાવનાથી ભક્તિ કરે છે તેને ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે

મથુરામાં શ્રાવણ મહિનાની અંધારિયાની આઠમ રાત્રિના કારાવાસમાં જન્મ લીધો ભગવાનના જન્મની ખુશીમાં મથુરા દ્વારિકા ડાકોર જગન્નાથપુરી તેમજ ઇસ્કોન મંદિર તેમજ દરેક શહેર અને ગામોમાં રહેલા દરેક મંદિરો અનેરા ઉત્સાહ સાથે જન્માષ્ટમી ઉજવે છે આ દિવસે ઘર અને મંદિરને કેળના પાન નાગરવેલના પાન તેમજ રંગેરંગી ફૂલોના તોરણથી શણગારી

એ ગોકુળમાં તેમજ સમગ્ર શહેરમાં ગામડામાં દરેક શેરીઓમાં મટકી ફોડી ભગવાન શ્રી કૃષ્ણને પાળને ઝુલાવી આનંદ વ્યક્ત કરે છે આવી રીતે પૂરી શ્રદ્ધાથી ઉમંગ ઉલ્લાસથી ભગવાન શ્રી કૃષ્ણ જગતના પાલનહારનો જન્મદિવસ મનાવાય છે તો મિત્રો આ હતી શ્રી કૃષ્ણ જન્મની વિધિ તેનું મહાત્મ્ય આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને હવે સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણના જન્મની સુંદર કથા બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય શુકદેવજીએ કથા પ્રવાહ આગળ વધારતા કહ્યું હે રાજન જ્યારે સર્વ ગુણયુક્ત પરમશોભાઈ માન સમય હતો બ્રહ્માનું રોહિણી નક્ષત્ર હતું ગ્રહ અને તારાઓ એને અનુકૂળ થયા દિશાઓ સ્વચ્છ થઈ આકાશ નિર્મળ થયું બ્રાહ્મણોની યજ્ઞશાળાઓમાં અગ્નિઓ શાંતપણે હવિશ ગ્રહણ કરી રહ્યા હતા તે વેળા મધ્યરાત્રિના સમયે જેમ પૂર્ણ ચંદ્ર આકાશમાં ચમકી રહ્યો હોય તેમ કારા ગ્રહના બંધનમાં રહેલા દેવકીજીનું તેજ જગારા મારી રહ્યું હતું શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ મધ્યરાત્રિએ પરમાત્મા શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું ત્યારે સ્વર્ગમાં અનેરો ઉત્સવ થઈ રહ્યો હતો દુંદુરભીઓ વાગવા લાગી ગંધર્વો સિદ્ધો ચારણો અને કિન્નરો સ્તુતિ કરવા લાગ્યા અને દેવો પુષ્પ વૃષ્ટિ કરવા લાગ્યા બરાબર તે સમયે ચતુર્ભુજ સ્વરૂપ પરમાત્માએ એ વસુદેવ અને દેવકીને દર્શન આપ્યા એમના નેત્રો કમળ જેવા હતા ચાર ભુજા ધારણ કરેલી અને તેમાં શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલ હતા એમના વક્ષ સ્થળ પર શ્રી વત્સનું ચિહ્ન શોભતું હતું કંઠમાં કૌસ્તુભ મણી ઝગમગી રહ્યો હતો અંગ પર પીળા પિત્તાંબર શરીરની શોભામાં વધારો કરી રહ્યા હતા એમના શરીરની કાંતિ મેઘ જેવી અતિ સુંદર હતી મુગુટ કંદોરો બાજુ બંધ અને કડા વગેરે થઈ શોભાઈમાન લાગી રહ્યા હતા ત્યારે ભગવાને પોતાના પુત્ર રૂપે અવતરેલા જોઈને વાસુદેવના નેત્રો આશ્ચર્યથી પ્રફુલ્લિત થઈ ગયા તેમણે શ્રી કૃષ્ણ અવતારના ઉત્સવ નિમિત્તે હર્ષપૂર્વક બ્રાહ્મણોને દસ હજાર ગાયોનું દાન કરવાનો મનોમન દ્રઢ સંકલ્પ કર્યો પરમાત્માના પ્રભાવને જાણનારા વાસુદેવને બે હાથ જોડીને પ્રણામ કરી અને સ્તુતિ કરી ત્યારે દેવકીજી પણ પોતાના પુત્રને જોઈને ખુશીથી સમાતા ન હતા પણ તેમને પોતાના ભાઈ કંસનો ભય સતાવી રહ્યો હતો ત્યારે તેમણે પણ શ્રી હરિની સ્તુતિ કરતા કહ્યું હે પ્રભુ કંસના ભયથી અતિ ભયંકર ગતિ પામેલા અમારું આપ રક્ષણ કરો ત્યારે શ્રીહરિ મન મન હસ્ય રેલાવતા બોલ્યા કે જો આપ કંસથી ડરતા હો તો મને ગોકુળમાં લઈ જાઓ અને યશોદાના ગર્ભથી પેદા થયેલ મારી યોગ માયાને અહીં જલ્દીથી લઈ આવો સમય ઘણો ઓછો છે માટે આ કામ પૂર્ણ કરો આમ કહી શ્રી હરિ બોલતા બંધ થઈ ગયા અને તરત જ માતા પિતાને દેખતા જ નાનકડું બાળક બની ગયા ત્યાર પછી તો ભગવાન એવી માયાઝાળ રચી કે હદ ન પૂછો ભગવાનની પ્રેરણાથી વસુદેવ ગોકુળ જવા તૈયાર થયા તેજ જ સમયે નંદરાયની સ્ત્રીએ અજા એવી જન્મ આપ્યો ત્યારે એ યોગ સુવાડી દીધા જવાની ઈચ્છા કરી કે દ્વારપાળોને ગાઢ નિંદ્રાએ ઘેરી લીધા કારાગ્રહના દરવાજા આપોઆપ ખુલવા લાગ્યા મંદ મંદ તો મેઘ ઝરમર ઝરમર વરસવા લાગ્યો ત્યારે શેષ નાગે ભગવાન ઉપર પ્રેરણરૂપી છત્ર ધર્યું અને એ દિવસે યમુના નદીમાં ભયંકર પૂર આવ્યું હતું છતાં પણ યમુનાએ વસુદેવજીને માર્ગ આપ્યો આથી વસુદેવજી કોઈ પણ અડચણ વિના નંદના વ્રજમાં પહોંચી ગયા ત્યાં સર્વ ગોવાળિયાને નિંદ્રાવશ થયેલા જાણીને વસુદેવે બાળપુત્રને યશોદાના પડખામાં મૂકી દીધો અને એમની પુત્રીને લઈને પાછા કારાગ્રહમાં આવી પહોંચ્યા વસુદેવે દેવકીના શયનમાં પુત્રીને રાખી પોતાના પગમાં લોખંડની બેડી પહેરી પહેલાની માફક બંદી થઈ બેસી ગયા બાજુ હતા અને યોગ માયાના પ્રભાવથી તેમની સ્મરણ શક્તિ પણ કથા આગળ વધારતા બોલ્યા હે રાજન વસુદેવના આવ્યા પછી કારાગ્રહ બહારના તથા અંતઃપુરના બધા જ દરવાજા આપવા બંધ થઈ ગયા અને ભગવાનની માયાજાળનું આવરણ દૂર થતાં જ દ્વારપાળો દોડતા ગર્ભને બહાર આવવાની રાહ જોતો જ બેઠો હતો કેમ કે તે તો એનો કાળ હતો પછી ઊંઘ શ્યાની આવે તે તો મારો કાળ આખરે જન્મ્યો ખરો આવું બબડતો દેવકીના કારાગ્રહમાં આવી પહોંચ્યો અને બોલ્યો ક્યાં છે મારો કાળ તેને મને આપી દો તે સમયે દેવકી પોતાના ભાઈ સામે હાથ જોડીને કરગરવા લાગી હે ભાઈ દયા કર તે દેવની પ્રેરણાથી મારા ઘણા મારી નાખ્યા છે આ તો પુત્રી છે એને તો મારા માટે જીવતી રહેવા દે હું તારી નાની બહેન છું મારા આ છેલ્લા સંતાનને તું જ બચાવી શકે એમ છે આમ પુત્રીને છાતીએ વળગાડીને દેવકી કરગરવા માંડી પણ દુષ્ટ કંસમાં ક્યાં દયાનો છાંટો હતો તેણે પોતાની બહેનનો તિરસ્કાર કરી તેના હાથમાંથી માસુમ બાળકીને ખેંચી લઈ તેના બે પગ પકડી તેને એક પથ્થર પર પછાડવા ઊંચી કરી ત્યારે જ અચાનક તે બાળકી તેના હાથમાંથી છટકી આકાશમાં જઈ પહોંચી

ત્યારે તેણે વિવેકથી કહ્યું હે બહેન હે બનેવી મેં તમને નિર્દયી રીતે તમારા ઘણા પુત્રોને મારી નાખ્યા છે બાળ હત્યારો એવો હું કયા લોકમાં સ્થાન પામીશ તમે મારા દુષ્ટપણાને ક્ષમા કરો આમ કહીને કંસે રડતા રડતા બહેન બને વિના પગ પકડ્યા દેવકીએ પસ્તાવ કરનાર ભાઈને તેના અપરાધની ક્ષમા આપી ત્યાર પછી બંનેની આજ્ઞા લઈને કંસ પોતાના આવાસે ચાલ્યો ગયો બીજા દિવસે કંસે પોતાના મંત્રીઓને બોલાવીને યોગમાયાએ કહેલા શબ્દો સંભળાવ્યા અને પોતાના રાજાનું વચન સાંભળીને દૈત્યો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા દેવો માત્ર બડાઈ હાંકનારા અને યુદ્ધથી ડરનારા હોય છે છતાં પણ તેમનાથી બેદરકાર રહેવાનું આપણને પાલવે નહીં આથી તરતમાં જન્મેલા બાળકોને શોધી કાઢીને એમનો નાશ કરો ત્યારે કંસે પોતાના દૈત્યોને બાળકોની હત્યા કરી દેવાની પુત્રનો જન્મ તેઓ પ્રસન્નતા અનુભવવા લાગ્યા તેમણે વિદ્વાન બ્રાહ્મણોને બોલાવીને બાળકના જાત કર્મ સંસ્કાર કરાવ્યા બ્રાહ્મણને બે લાખ ગાયો તથા અપાર ધન દાનમાં આપ્યો સાજ શણગાર શજીને ગોપીઓ મંગળ ગીતો ગાતી યશોદા પાસે આવી અને ઉત્સવ ઉજવવા લાગી

ગાયો ચરાવી બાળ સખાઓને માખણ ચોરી ચોરીને ખવડાવ્યા કાળી નાગની નાથ્યો મામા કંસનો વધ કર્યો અને ગોપીઓ સાથે રાસ લીલા કરી એવા જગતના નાથ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ આપણે ભારે ધૂમધામ અને પૂરી શ્રદ્ધા ભક્તિ ભાવથી ઉજવીએ છીએ શ્રાવણ માસની દિવસે રાત્રિના જય લાલ કી હાથી ઘોડા પાલકી જય હો નંદ લાલ કી એવા નાદ ઘોષ સાથે સમગ્ર વિશ્વ ગુંજી ઉઠે છે આમ જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ આનંદ ઉલ્લાસથી મનાવાય છે